હમણાં એક ભાઈના દાદા ગુજરી ગયા સાહેબ તમે અમે ખરેખર રહી ગયા મેં કીધું દાદા કેમ કરતા ગુજરી ગયા મને કે મા ભાઈ યોગ કરતા કરતા અરે મેં કીધું યોગ થી તો આયુષ વધે મને કે દાદો ગયો હું વધે અરે ભૈલા મેં કીધું યોગ થી તો રોગ પણ વયો જાય મને કે રોગ વયો જાય એ વાત હાશી પણ દાદા વૈયા ગયા અરે મારા ભાઈ મેં કીધું યોગમાં મન કે મારા દાદા માયાભાઈ રામદેવ બાબાના પરમ ભક્ત સવારમાં પાંચ વાગે એટલે રામદેવ બાબા અમે ટીવીમાં બેસી જાય

લાઈટ આવી જો કારણ કે આજના કી થતા બાબા કે રામદેવ બાબા કે શ્વાસ છોડો તો છોડે ને